હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા, નહીં અવાય, તું જતો આ એકલો.
હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો, એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને.
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમના કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
હું શું કહું,
હા બોલ ને મારી જાન.
તમને ખબર છે, મારી બેનપણી એવું કહેતી હતી કે એના ઘરવાળા એને એટલા બધા વખાણ કર્યા ને કે જીવનમાં તે મારો સાથ નહીં છોડે.
અરે વાહ, બહુ સરસ.
અને એક તમે છો જે કોઈ દિવસ મારા વખાણ નહીં કરતા.
અરે જાનુ, એમાં કઈ કહેવા જેવું થોડી હોય, તું જાતે જ જોઈ લે ને. મને બધા મૂકીને જતા રહ્યા, મારા મિત્રો, મારા સગા સંબંધીઓ, પણ તે મને આજ સુધી નહીં મૂક્યો, જીવવા જેવો નહીં મૂક્યો.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારી જોડે.
હા બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીઝ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીઝની જેમ લબુક જબુક થવા માંડી?
લે, એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતનો તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે?
મમ્મી, 50 રૂપિયા આપ ને.
હા. શું કરવા તાર?
માજા પીવી હે.
હારું, દાળ ભાત મૂકી દે પછી આપું.
હારું. લે મમ્મી, 50 રૂપિયા.
દાળ ભાત મેલ દીધા?
હા, હું મેલ દીધા.
હાલો, 50 ના બદલે હો આપ્યા.
કાકા, માજા આપજો.
હા, પૈસા.
લો પૈસા.
નકલી નોટ. આખો દિવસ એટલું કામ કર્યું, જાય હું કરતું હે. હું હોય એટલે તારે કામ નહીં કરવાનું, ખાલી આરામ જ કરવાનું. જા, આરામ કર. ચાલ. તને કીધું નહીં આરામ કરવાનું, આરામ કર. જા, હું આવી જાઉં.
આમ તો કશું કોમ કરતા નહીં અને આજ તો જબ્બર મારા ઉપર પ્રેમ આવો અને બધું કોમ કરી દીધું. નક્કી દાળમાં કોક કાળું લાગે. મારી આમ પૂછવું પડશે. આપણે બહાર ફરવા જઈએ ને?
આપણે નહીં, હું જાઉં. અમે બધા દોસ્તારો માથેરાન ફરવા જઈએ.
મન લીધા વગર તમે ઘરની બહાર ટોટિયો કાઢ્યો હોય ને તો ટોટિયા તોડી હાથમાં આપી દો.
ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જા જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા જા, જતી રે જા.
હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું, એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
એ આ તો આના જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈશું તો 2-4 દિવસ રહીને જાય, તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ.
ચાલુ રાખ, મને લાગે ને ત્યાં સુધી એમને ખબર હશે. ઊભી રહે, હું પૂછી લઉં. અરે હું શું કહું, સાંભળો ને.
હા બોલ ને, શું કામ છે?
અરે આ રિયા ભાભી એમ પૂછે છે કે એમને સિંગિંગ શીખવું છે તો કોઈ સારું શીખવાડવા વાળું છે? બોલો ને.
હું શું કહું, ભવિષ્યમાં હું કોક દિવસ તારા જોડે દગો કરું તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી. અરે સાંભળો છો, શાકભાજી માટે રૂપિયા આપીને જજો.
અરે પરમ દિવસ તો લીધું તું, કે તિજોરી મૂકી રાખું છું કે શું?
રોજ તો બનાવું છું, ટીવી જોતા જોતા ભાન તો રહેતું નહીં કેટલું ખાધું શું ખાધું એમ.
અરે હારું હારું બોલ ને ભાઈ, કેટલા પૈસા જોઈએ છે કે?
પૈસા નહીં, રૂપિયા આપતા જાઓ, એ પણ 1000, એટલે 2-4 દિવસ નીકળી જાય.
1000 રૂપિયામાં 2-4 દિવસ બસ? આના કરતા તો બહારથી મંગાવી લેવું હારું ભાઈ.
અરે 1000 રૂપિયા તો આપતા જાઓ.
સારું ચલો, હું બહાર જઈને આવું.
ક્યાં ગામમાં જાઓ છો?
હા, કેમ કઈ લાવવાનું તું?
સારું તો ઘરે આવતા શાકભાજી લેતા આવજો.
રોજ તો બનાવું છું. હસો નહીં. રોજ તો બનાવું છું. હસો નહીં. રોજ તો બનાવું છું.
હય, આપણી ગેલેરીમાં પડદા લગાવી દેજો તમે.
હું થયું પાછું?
પોણી ચડાવવા જવું ને હવારે હું કે બધામાં હમું જોજો કરે.
તારી હું જોજો કરે. એક કામ કર, બરાબર હાબુથી મોઢું ધોઈ પછી જજે.
મોઢું ધોઈને જોઈ તો કોઈ નહીં જોવામાં હમું.
આ તો ખરા, તને ખબર પડી જાય. હા, આ બરોબર. હવે તું પાણી રેડવા જાય તો તારે પડદાની જરૂર નહીં પડે, મમાવાળા પડદા લગાવી.
તમે જમવા આયા પણ તમારી કઈ ઓળખાણ ના પડી.
આ જે છોકરીને લગન હે ને એ આમાં સંબંધી થાય.
એવું એમ? છોકરીના લગન?
હા, અમાર નજીકના સંબંધી થાય.
ઓ બેન, આ લગનનો જમણવાર નથી, મારા દાદાના શ્રાદ્ધનું જમણવાર છે. એવું જોયા વગર ઘૂસી જો.
હું શું કહું, તમારા જોડે 10 લાખ રૂપિયા હોય તો તમે મને કેટલા?
બધા આપી દઉં તને.
અને 1 કરોડ હોય તો કેટલા આપો?
તોય બધા તને આપી દઉં.
અને 2800 રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ. બંધ કરી દે, એ બ્લુ પર લઈ લે.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યાં તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
જુઓ તો, આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटाए।
શું થયું હોય?
મારા મોઢામાં ચાંદા પડી ગયા હે.
આ મોઢું ખોલ તો.
મારું મોઢું તો ખોલાવતા જ નહીં, નહીં તો તમારા આખા ખાનદાનની વાટ લગાવી દઈશ.
એલા, તમને ખબર હે, આપણે કઠોળનું શાક બનાવીએ ને તો આપણને શું ફાયદો થાય?
ના, મને નહીં ખબર.
તમે તો હા બુદ્ધિ વગરના. આપણે કઠોળનું શાક બનાવીએ ને તો આપણે એને હે ને શાકભાજીની જેમ સમારવું ના પડે. હે એલા?
હા, બોલ.
જો સ્ત્રીઓને લેડીઝ કહેવાતું હોય તો પુરુષોને લેડાસ ના કહેવાય? તો જેન્ટ્સ કહેવાની શું જરૂર?
ધન્ય હો દેવી, તમે ધન્ય હો.
સાંભળો ને લા.
હા, બોલ.
માર ભાઈ ની આવે હે ને તે ચોખામાં જોઈને તો ધનેરા દેખાય હે, તો નવા લઈ આવ.
એમાં નવા ના લેવા જવાના હોય, જીરા રાઈસ કરી નાખ.
ધનેરા વાળા ખવડાવવાના.
તારા ભાઈ તો ઈના જ લાયક હે.
હેલા, તમને ખબર હે?
શું?
વાદળા ચમ કાળા હોય?
મને નહીં ખબર.
તમે તો હા બુદ્ધિ વગરના, કશું ખબર જ નહીં હોતી ને, કારણ કે એ આખો દિવસ તડકામાં રખડતા હોય ને એટલે.
પારુલ, આમાં કેવું લખેલું આવ્યું કે જો બૈરાઓ શાંત રહે ને તો ડાયાબિટીસ, બીપી અને હાર્ટ એટેક ઓછા આવે.
એમ?
હા, અમારા પતિઓને એવું જ છે, આમાં એવું જ લખેલું છે.
ભાવેશ, હું તમને એક સવાલ પૂછું?
પૂછ.
આ મરઘીનું બચ્ચું ઈંડું તોડીને બહાર ચેતા આવે છે?
તું ઈ ના વિચારીશ, તું ઈ વિચાર કે મરઘીનું બચ્ચું ઈંડું તોડ્યા વગર અંદર કેવી રીતે જ્યું.
અલા હા, એ વિચારવા જેવું.
હા, તો બસ ઈ વિચાર, પછી હું આનો જવાબ આપીશ. પારુલ, કાયમ તું મને સવાલ પૂછે ને, આજ તો હું તને એક સવાલ પૂછું, એનો જવાબ આપજે.
હા, પૂછો પૂછો.
તારા એક હાથમાં કેટલી આંગળીઓ?
5.
તો બે હાથની કેટલી થાય?
10.
તો મારો તને સવાલ ઈ છે કે જો એક હાથની 5 અને બે હાથની 10 આંગળી થતી હોય તો 10 હાથની કેટલી થાય?
હો.
ડફોર. જેટલા પણ લોકોને આ સવાલનો જવાબ ખબર હોય એ કોમેન્ટ બોક્સમાં લખજો. વિચાર વિચાર, તું વિચારતી રહે.
હું તો મારી બધી બહેનોને એટલું જ કહેવા માંગુ કે આપણા પતિ રે ને એ આપણે પરમેશ્વર કહેવાય, અને હે ને આપણે એમની સેવા કરવી ને એ આપણો ધર્મ કહેવાય. અને અમુક તો બહેનો નકરી કચ કચ કરતી હોય હે પતિને.
આમાં હું એટલું જ કહેવા માંગુ.
ચૂપ! તમને કેટલી વાર કીધું હે તમારે વચ્ચે નહીં બોલવાનું? જાણો હતા ને વચ્ચે જ બોલતા હોય હે. હવે બોલતા નહીં. એ તો બોલ્યા કરે. આપણે હે ને પતિની સેવા કરવી ને એ આપણો ધર્મ હે અને આપણા મા બાપના સંસ્કાર હે, કરવું તો પડે જ ને.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલા તો કોઈ દિવસ મંદિરે આવતા નતા, હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું, કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું, માં સામું.
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પૂન કર્યા છે ને ત્યારે તમે મને મળ્યા છો. શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે?
મમ્મી, આ લાલ લાલ લગાવું?
હ. સિંદૂર લગાવો.
સિંદૂર એટલે?
સુહાગની નિશાની.
સુહાગની નિશાની એટલે?
તાર પપ્પા. એ ડાગો જા, મારે છેટલું કોમ હોય એ બધું પૂછ્યા વગર.
A few moments later.
હે મા માતાજી!
હું થયું?
અબા લટકી ગયા.
ચો ચોકણ
એટલે હું જોઉં, સમજો.
હા.
વરસાદ આવે, હેડો ગોટા બનાવીએ.
ગોટા નહીં ખાવા, મને નહીં ભાવતા.
તમાર ના ખાવા કોઈ ના, છોકરોને અમે બધો ખાઈશું. જો બધી વસ્તુ લઈ આવો તમે.
તો મારે લાવવાની?
ઓવો, જો કો હાલ લઈને આવશો. હાલો હેડો.
A few moments later.
લે લે આ સામાન.
લે હેડો કલ્યા, મસ્ત બને આ. ચાખો તો ખરા.
મારે નહીં ખાવા લે, મને નહીં ભાવતા.
એક બે તો ચાખો. લે હેડો.
સારું હેડ, એક બે ચાકુ.
પેલા તમને ખબર હે?
શું?
આપણા બાજુવાળા હે ને કાળા કલરની હરિહર ગાડી લાયા.
હે ભગવાન, એને હરિહર ના કહેવાય, હેરિયર કહેવાય. ગાડીમાં ભજન ઘાલવા માંડી હવે તું. તંબુરો.
સાંભળો નલા.
હા બોલ.
આમ તો મારે તમને કંઈ કહેવું નતું, પણ તમે મારા પોતાના હો ને એટલે હું તમને કહું કે આ 1 જાન્યુઆરીથી હે ને 2025 ચાલુ થઈ જશે.
શું કહેવાનું હે?
ભાવેશ.
હા બોલ.
તમે સૌથી વધારે ખુશ ક્યારે હો?
હું ઘરની બહાર હોય ને તાણે.
અને ઘરે ક્યારે ખુશ હો?
જાણે તું ઘરની બહાર હોય ને તાણે.
સાંભળો નલા.
હા બોલ.
આ વખતે આપણે અમદાવાદ જઈએ ને એટલે આપણે જરાના શોરૂમમાંથી શોપિંગ કરશું હો.
અરે ભગવાન, એને જરા ના કહેવાય, એને ઝારા કહેવાય. પેલા બોલતા શીખી જા, પછી શોપિંગ કરશું આપણે. પારુલ, તારા કુટુંબી ઓફ થઈ ગયા તો તું જઈ ચમ નહીં?
મારા કુટુંબીએ છે મને ફોન કરીને કીધું હે કે તું આવજે. ફોન કર્યા વગર હેડી જવાનું?
પણ એમાં ફોન ના હોય લી.
ભાવેશ, મને ડાબો પગ બહુ જ દુખે હે.
હા, બોલ. આ તો ઉંમર થાય એટલે દુખે હવે.
ત્યાં ડાબા પગની ઉંમર થઈ હે તો ડાબો પગ દુખે હે, તો આ જમણા પગની ઉંમર નહીં થઈ તો જમણા પગે દુખવો જોઈએ ને.
ચલો ને, આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ. હા, બોલ. હા, અરે તું એને કહી દે, કરણભાઈ સિંહ હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.